સાપુ લેવા છોકરાઓને મોકલાતા ઈ કે ઓનલાઈન વાંચી લેવાની કે હું વાંધો છે તમને? હાલો તો ઓનલાઈન વાંચી ન્યૂઝ. શું છે? કાળુડી કૂતરીને આવ્યા ગલુડિયા, સાર કાબરા ને સાર ભૂરિયા. ઓહો, શીરો ખવડાવો દેશે તો તો. આ કંકુ શીરો મૂકી દે જાય, કૂતરા આવ્યા છે ગલુડિયા. બીજી શું ન્યૂઝ છે? હમ પતિને હનીમૂનના બહાને તો માય ગોદ આવું થાય ને એવું સાંભળ્યું નથી ને કંકુ એ વળી કંકુ નાઈ દઉં આવી જાય ને તો આપણું સરસ પોરણ ટીકડી જશે. લાય છે ને ગરમી થઈ છે, એક કામ છોકરા વારે બેહી આપણે. હાલો આ છોકરા શું કરો?
તામિયન ગીર બુમ્પા તામિયન ગીર બંપા. આને કોણે ખોઈલો?
તારી માનું ઘર નથી આ ને તારી માનું ઘર નથી, મારી માનું ઘર છે આ. મંદાણા તો તારી માન ઘર, તારી માન ઘર.
તારી માનું ઘર નહીં ને મારી માનું ઘર નહીં, તામિયન ઘર. ટ્રેન્ડ છે ટ્રેન્ડ, સમજાવ તો લખા જરીક.
ટ્રેન્ડની ક્યાં કરે છે? આ દેશી કટાએ ટ્રેન નહીં જોઈ હોય. એ કાકો ભત્રીજો સમજી લ્યો ભાઈ, હું નથી રમતો.
અરે બતા, આવા ટ્રેન્ડ ગયા માય દેશમાં શું હાલે છે તમને ખબર છે? કેવા ભેદભાવ થાય છે, કેની કેની હારે થાય છે ને કોની હારે થાય છે તમને ખબર છે કઈ?
હા ખબર હે ને, મરાઠી નો આવડતું એની યારે.
તને ઈ નથી આવડતું ને? નાથા કાકા મલા જાઉ દે.
બતા બતા મને કે મને કે બતા.
હમ? એને પ્રેમ થઈ ગયો હે કાકા.
કા અમ, કેવા કલરનો, કોની હારે? છોકરીના દસ જન્મના પાપ ભેગા થયા છે ને ત્યારે આ ભાગ્યો ભેગો થયો છે એને.
એ પ્રમાણે જોવા જઈએ તો તો મારા કાકીના વીસ જન્મના પાપ ભેગા થયા હશે. માથે રૂમાલ વાળા કેજરીવાલા ભટકાણા, કાચા પાકા દાળ ભાત.
અરે બતા, તારી કાકી રે નહીં ભાગશાળી છે. એમને મળે કઈ આવો વર? એને પૂજ્ય થઈને કેટલા વ્રત રહ્યા છે, કેટલું ભૂખા રહ્યા છે ઈ. એમને મળે કઈ મારા જેવા વર?
આની કરતા જ મારા કાકીએ જમી લીધું હોત ને તો સારું હતું.
ઈ તો તારી ઘરવાળી કહે છે કે જમી લીધું હોત ને તો સારું હતું કાશિંદા.
મારી ટેવ આ નાગને નોડિયાને ભેગી કરવાની. કાકા કાકા કાકા, તમે મારા કાકીને જોવા ગયા ત્યારે મારા કાકીને શું જોયું તમે?
બેંક બેલેન્સ.
ના વો, ચાર તોલાન તેલ, કાનના બુટિયા, નાકની નથડી, હોનાના પાતલા, પગની ઝાંઝરી ને વીસ વીઘા જમીન. બેંકનું ખાતું તો બતા ક્યાંય પછી જોયું મેં. હાવ એવો નથી હું.
એ વીસ વીઘા વા- કાકા ઈ ગુણની વાત કરે છે. મારી કાકીમાં તમે શું ગુણ જોયા?
બધા એનામાં કાંઈ ગુણ નથી. એ તો મારી ઘરવાળી જેવો ગુણ તો કોઈનામાં નથી. ઈ જમવાનું બનાવે ને બતા એટલે મારા આંગળા ખાઈ જાય આંગળા. અમે જે જૂના જમાનાના જે પ્રેમી હતા ને, એક મિનિટ, નામ બોલ જલ્દી, નામ બોલ.
બંટી બબલી, બંટી બબલી.
બા બનતી બસ એ તે લે- લેલા મજનુ જેવો પ્રેમ છે અમારો, મારી લેલા છે. બસ ને હાંભળું.
ઓલીના ઘરે ખબર પડી ગઈ, મેસેજ આવ્યો. હા, ઓહ શેટ.
ઓ સીત સીત એટલે શીશી. બતા હંગુ હોય તો વયો જા, સંદાસ ન્યા છે.
ઓહો, ગુજરાતી વ્યાકરણની બુક. ઓહો, ફોન આવ્યો, ફોન આવ્યો, ફોન આવ્યો.
અરે બતા બીવે હું પ્યાર કિયા તો ડરના ક્યાં. ઉપાડ સલીમ ફોન, લાય હું વાત કરું તારી અનારકલી લાય ફોન.
ભગવાન તમને જાજુ દે.
ઓસામાં રસાઈ નથી બતા. હું નામ રાખ્યા?
સ્વીટી.
અરે તારી જાતની સ્વીટુડી મારું.
ફોન ઉપાડો, ફોન.
અરે પણ ઉપાડું છું મારા સલીમ, હા તો નથી રહેતો. હાલો અનારકલી, અ, સ્વીટી
સ્વીટી નહીં, ડોન ડોન ચંદુ.
લે દો નતક એટલે કેવા થાવ ભાઈ તમે?
ડોન એટલે નામ ડોન નહીં, આખા એરિયાનો ડોન.
તો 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 એમાં શું થઈ ગયું? છોકરા છે પ્રેમ કરે છે તો એમાં કઈ તમને વાંધો છે? ડોનની છોકરી કઈ છોડી જવું હોય પ્રેમ નો કરી શકે લે.
છોકરી નહીં, મારી ઘરવાળીને મેસેજ કરે હે.
મારું નામ નાથો નથી અને હું વસંતકુંજમાં રહેતો નથી. હું તો શાકભાજી લેવા આવ્યો તો ને મને ફોન પકડાઈ દીધો છે. દહની દૂધી કરો તો દૂધી.
ઈ હું હમણાં આવીને દૂધી તારી નોખી કરું હું. ઓલો મળે કે ન મળે, હું કીધું નાથો તને તો હું ગોતીને રહીશ.
ના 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 મૂકી દીધો મારા રોયા.
નાથા કાકા, પ્રેમ તો પ્રેમ હોય, તમે જ કીધું હમણાં.
તારા પ્રેમ વાહે હું કંબલીનો બકરો થાવ, પણ તારો પ્રેમ અને મોહ બે નોખા નો કરું તો મને કહેજે તું. અને તુંય સુરત નાખા આની હારે રખડવાનું બંધ નથી તારું. ના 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 ના.
સોરી ના તું સોરી સોરી. ના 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 ના.
ના કાકા ઢીંઢે નહીં ઢીંઢે નહીં.